આપણી દવા નથી વાપરી, બરાબર? એ પહેલાં આની અંદર શું તકલીફ થઈ હતી, શું પ્રોબ્લેમ આવી ગયો હતો?
હા, કશું ફાલે નહોતો, વિકાસે નહોતો ગવારનો, કોકડવા જેવું જ હતું.
હમ બરાબર
દવા માર્યા પછી રિઝલ્ટ સારું આવ્યું છે. તમે
બરાબર. વરસાદના કારણે આ ગવારની અંદર વિકાસ નહોતો, ફ્લાવરિંગ નહોતું, ફ્લાવરિંગ હતું પણ ગરી જતું હતું, ગરમ થતું હતું, બરાબર?
ગરી જતું.
અને કોકડવાટનો પ્રોબ્લેમ હતો, બરાબર છે? આપણી દવા માર્યા પછી અમને જોરદાર રિઝલ્ટ મળ્યું. રિઝલ્ટ કેવું લાગ્યું તમને?
Result complete okay.
નમસ્કાર મિત્રો, તો આજે આપને આવી ગયા છે જેને કહેવાય ગવારની ખેતી. એની અંદર સુપર રિઝલ્ટ મળેલું છે આપણી ઓર્ગેનિક દવાનું. તો એ રિઝલ્ટનું આજે રિવ્યૂ લેવા આવ્યા છે, બરાબર? તો આપણે ખેડૂત મિત્ર સાથે વાત કરીશું, એ પહેલાં તમને રિઝલ્ટ બતાવી દઈશું, બરાબર છે? તો વિડીયોની અંદર પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તો આવનારી દરેક વિડીયોના અપડેટ તમને મળતા રહેશે, બરાબર? આ ગવારની અંદર જ્યારે આપણી દવા નથી વપરાઈ એ પહેલાં આ આની અંદર પ્રોબ્લેમ હતો થોડો ઘણો, બરાબર? આપણી દવા વાપર્યા પછી અમને જોરદાર રિઝલ્ટ મળેલું છે. એ રિઝલ્ટની આપણે ચર્ચા ખેડૂત મિત્ર સાથે કરીશું. એ પહેલાં તમને રિઝલ્ટ બતાવી દઈશું. આ બાજુ આવવા દેજો કેમેરો. જુઓ ગવાર એક નંબરના ગવાર છે, જુઓ તમે, એની કોરીઓ પણ લાગી ગઈ છે, ફ્લાવરિંગ પણ તમે જોઈ શકો છો. જો એની કોરીઓ, એની સિંગો પણ ચાલુ થઈ ગઈ છે, બરાબર છે? દરેક ગવારે તમે જોઈ શકો છો. બતાવો આ બાજુ, જુઓ એની ગ્રીનરી તમે જુઓ, એનો વિકાસ, લીલીછમ ગવાર છે, એનું ફ્લાવરિંગ પણ જોરદાર પડી ગયેલું છે, બરાબર? આખા ખેતરની અંદર બતાવો, જુઓ એકદમ લીલાછમ, કોઈ જાતનો પ્રોબ્લેમ નથી, બરાબર? ચારે બાજુથી બતાવી દેજો એનો વિકાસ, જો એની ગ્રીનરી તમે જુઓ, એકદમ લીલાછમ ગવાર છે, કોઈ જાતનો પ્રોબ્લેમ નથી, બરાબર? બતાવો ચારે બાજુથી, જોઈ શકો છો મિત્રો તમે આખા ખેતરની અંદર એકદમ લીલાછમ ગવાર, એનું ફ્લાવરિંગ તમે જોઈ શકો છો બધા, બરાબર? આ બાજુ બતાવો, આ બાજુ જો, જો સિંગોનો લાગ તમે જોઈ શકો છો, બરાબર? જો દરેક ગવારે તમે જોઈ શકો છો. જો આ બાજુ બતાવો, જો આનું ફ્લાવરિંગ પણ તમે જુઓ, બરાબર? એની વિકાસ જુઓ તમે, એની ફૂટ જુઓ, ફૂટ ખાલી એકદમ લીલીછમ, કોઈ જાતનો પ્રોબ્લેમ નથી, બરાબર? જો આ દરેક છોડવો, એક છોડવે નહીં, દરેક છોડવે એક જ ધાર્યું ફ્લાવરિંગ છે, જુઓ તમે. જો આ, જો આ કોરીઓ એની જુઓ, જોઈ શકો છો તમે મિત્રો. જો આ બાજુ પણ બતાવો, જો, બરાબર? તો કે આપણે ખેડૂત મિત્ર સાથે વાત કરીશું એ પહેલાં જો આ ગવારની ક્વોલિટી પણ તમને બતાવી દઉં. લાવો, આ ગવારની ક્વોલિટી પણ તમે જોઈ શકો છો. જો એકદમ લીલાછમ ગવાર, કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. જુઓ તમે સિંગોની સાઈઝ પણ તમે જોઈ શકો છો, એકદમ લોબી લોબી સિંગો છે, બરાબર? જો ઓકે, તો આપણે ખેડૂત મિત્ર સાથે જ વાત કરીશું કે એમને શું પ્રોબ્લેમ હતો અને એ પ્રોબ્લેમને ધ્યાનમાં લઈને આપણી દવા વાપરી એમને, એ દવા વાપર્યા પછી એમને કેવું રિઝલ્ટ મળ્યું એ આપણે ખેડૂત મિત્રના મુખેથી સાંભળીશું. બરાબર. નમસ્કાર,
નમસ્કાર.
શું નામ તમારું?
અંબાલાલભાઈ દેવાભાઈ પરિયાર,
અંબાલાલભાઈ દેવાભાઈ પડિયાર. આ કયું ગામ લાગે?
ગંભીરા,
ગંભીરા ગામ, તાલુકો
તાલુકો આંકલાવ, જિલ્લો આણંદ.
જિલ્લો આણંદ. બરાબર. તો આપણે જે આ ગવારની ખેતી છે, બરાબર, એ તમારા કેટલા વીઘાના અંદર છે?
આ દોઢ વીઘું હતું, પણ અમે વરસાદ પડ્યો, અમે અડધા જ રહ્યા ગવાર, અમે આટલા રહ્યા છે,
હમ બરાબર છે. વરસાદ પડ્યા પછી ગવાર તમારે બગડી ગયા હતા.
તો બગડી ગયા હતા.
બરાબર. આપણી દવા નથી વાપરી, બરાબર. એ પહેલાં આની અંદર શું તકલીફ થઈ હતી, શું પ્રોબ્લેમ આવી ગયો હતો?
હા, કશું ફાલે નહોતો, વિકાસે નહોતો ગવારનો, કોકડવા જેવું જ હતું.
હમ બરાબર
દવા માર્યા પછી રિઝલ્ટ સારું આવ્યું છે. તમે
બરાબર. વરસાદના કારણે આ ગવારની અંદર વિકાસ નહોતો, ફ્લાવરિંગ નહોતું, ફ્લાવરિંગ હતું પણ ગરી જતું હતું, ગરમ થતું હતું, બરાબર.
ગરી જાય,
અને કોકડવાટનો પ્રોબ્લેમ હતો, બરાબર છે. આપણી દવા માર્યા પછી અમને જોરદાર રિઝલ્ટ મળ્યું. રિઝલ્ટ કેવું લાગ્યું તમને?
રિઝલ્ટ કમ્પ્લીટ ઓકે, સરસ લાગે.
એ દવા કેટલી વખત મારી તમે?
આ બીજી જ વાર મારી દવા છે.
બરાબર છે. અને તમે ખુશ છો ને આ દવા વાપરીને?
ખુશ ખુશ હો.
બરાબર. જૂઠું નથી બોલતા?
ના ના, જૂઠું નહીં.
બરાબર. જો ખેડૂત પણ ખુશ ખુશ છે. આપણી દવા વાપર્યા પછી અમને જોરદાર રિઝલ્ટ મળેલું છે, બરાબર. ફ્લાવરિંગમાં અને વિકાસમાં કેવું લાગે તમને?
વિકાસમાં સારું રિઝલ્ટ છે, એટલા માટે મેં છે ને ગવાર મેં સારું રિઝલ્ટ જોયું, ત્યાર પછી મેં ગિલોડીની દવા કરીને દવા લીધી છે.
એવું ને? જોરદાર. બરાબર. આપણે જો એમને આ ગવારની અંદર રિઝલ્ટ જોયું, એમને એકદમ જોરદાર રિઝલ્ટ મળ્યું છે, એટલે એમને ગિલોડી માટે ટુવાની પણ દવા મંગાવી છે, એ આપણે આપવા જ આવ્યા છે. એમને લાવો બતાવીએ એ દવા, પેલી દવા બતાવો. જો એમને આ ગિલોડી માટે દવા મંગાવી છે, ભૂમિ પરિવર્તન અને સોઇલ હેલ્થ પાવર, આ ગિલોડી માટે ટુવા આપવાની દવા મંગાવી છે. પેલી બાજુ એમને ગિલોડી બનાવી છે, બતાવો જો એ બાજુ. જો ગિલોડી હજુ રોપે થોડાક દિવસ થયા છે, પણ આ પહેલેથી જ એમને ટ્રીટમેન્ટ કરવા માટે આપણી દવા મંગાવી લીધેલી છે, બરાબર. હવે જે ખેડૂત મિત્ર આપણે આ ગવારની અંદર જે દવા વાપરી છે એની થોડીક માહિતી તમને આપી દઉં. લાવો, આ ત્રણ બોટલ ગવારની અંદર વાપરેલી છે, બરાબર છે. આ આપણે છે ભૂમિ પરિવર્તન, જે ઓલ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર આવે એ બધા જ પોષક તત્વો આની અંદરથી મળી રહે, બરાબર. આ છે આપણે પીસ્ટ ઓર્ગો, જે ઓલ ઇન વન જીવાતની અંદર કામ કરે છે, એ પીસ્ટ ઓર્ગોનું એમને ઉપયોગ કરેલો છે. અને જે તમે ફ્લાવરિંગ જોઈ રહ્યા છો એ આ બૂમ ફાસ્ટનો કમાલ છે, જે ફ્લાવરિંગ થતું અટકાવે, નવું નવું ફ્લાવરિંગ લાવે, ઉત્પાદનમાં વધારો કરી આલે, કલર ક્વોલિટી શાઇનિંગ એ બધું આનો કમાલ છે, બરાબર. અને આ જે તમે વિકાસ જોઈ રહ્યા છો, જે ગ્રીનરી છે આખા વાડીની અંદર લીલીછમ ગવાર છે, એ આપણે આ ભૂમિ પરિવર્તનનો કમાલ છે, બરાબર. તો આ દવા વાપરીને તમે ખુશ છો ને?
હમ ખુશ.
બરાબર. આજુબાજુના ખેડૂત મિત્રો જે ગવાર કરતા હોય, ગમે તે ખેતી કરતા હોય, બરાબર, એને એમને રિઝલ્ટ ના મળતું હોય કે ઉત્પાદન ના થતું હોય, વિકાસ ના હોય, એમને તમે શું સંદેશો આપવા માગો?
હમ હમ સંદેશો આવો સારું રિઝલ્ટ છે બધું કહીએ અમે.
હા, બરાબર.
દવા વાપરવા આવ્યા
હમ માહિતી તો તમે આપો ને કે આ દવા વાપરવાથી સારું રિઝલ્ટ મળે.
આપો હા હો હા કહીએ.
આપણા છેતરવાના ધંધા નથી, બરાબર?
ના ના ના, એ તો ખબર પડી જાય.
એ તો તમને ખબર પડી કે આ રિઝલ્ટ આપણે, બરાબર ને?
રિઝલ્ટ આવી ગયું એટલે.
હા,
રિઝલ્ટ ના આવે તો તમને કહેવાય આપણાથી, પણ રિઝલ્ટ આવી ગયું એટલે.
ના, સાચી વાત. બે વખત સ્પ્રે માર્યા, કેટલા દિવસ થયા?
બે જ બે જ વખત. આજે
આજે દસ દિવસ થયા.
દસ દિવસ થાય.
દસ દિવસ થયા છે. અમને બે વખત સ્પ્રે મારેલા છે. પછી વખત એક વખત રિઝલ્ટ બતાવી દો, બરાબર? જો આ બાજુથી બતાવી દો, ચારે બાજુથી. જો ગવાર, એનો લાગ તમે જોઈ શકો છો, ગ્રીનરી આખા ખેતરની અંદર બતાવી દો, બરાબર? જો એમનો વિકાસ, આ સિંગોનો લાગ તમે જો આખા છોડની અંદર, જો કોરીઓ તમે જોઈ શકો છો. જો બસ આવી જાઓ બધું. તો okay, thank you so much. તમે Interview આપ્યું એના બદલ ધન્યવાદ.
Thank you.
ખૂબ ખૂબ આભાર. જય પરિવર્તન, ઘર ઘર પરિવર્તન.